જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી YouTube channel Thakor Technical5 demo. મિત્રો, Vipul Susra new song status જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો.
ये हुई ना बात।
એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ
નહીં
અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો.
अच्छा, हमको सिखा रिया है।
અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો.
अरे कहना क्या चाहते हो?
જો મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે પેજ લોડિંગ રહેશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર આવી જશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલો હશે મિત્રો. આના પર ટચ કરશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, આ રીતે નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે આપણે. તો આના પર ટચ કરી દઈશું સર્ચ પર. અહીંયા મિત્રો કોડ લખીશું 3082 3082 લખી સર્ચ પર ટચ કરી દઈશું મિત્રો આપણે. ટચ કરશો એટલે સર્ચ લેશે મિત્રો, થોડી વાર સર્ચ થશે મિત્રો. અને આ અહીંયા પહેલું આર્ટિકલ દેખાશે ઉપર, અહીંયા આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડ આવશે, એડના અહીંથી સ્કીપ કરી લઈશું. સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલો છે મિત્રો. આના પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. આપણે ફૂલ પ્રોજેક્ટ ગૂગલ પર જે ઇમ્પોર્ટ કર્યો, ડાબા પગે કારો દોરો અને ફેસ ગોરો ગોરો, Vipul Susra new song status છે મિત્રો ટ્રેન્ડિંગ. તો એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી ફોટો ચેન્જ કરશો અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ એડ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો આપણો. અહીંયા ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ફોટા પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ એડ કરી લેવાનો. બેક જઈશું. આ રીતે ફોટો ચેન્જ થઈ જાય એટલે મિત્રો ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. ફોન્ટ ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપ વાળી લેયર પર ટચ કરી દેવાનું, એડિટ ગ્રુપ પર જઈશું. અહીંયા બીજા નંબરની લેયર દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું. અહીંયા ઉપર ફોન્ટનું નામ દેખાતું હશે મિત્રો, હિન્દ વડોદરા બોલ્ટ, ફોન્ટ પર ટચ કરી દેવાનું, વ્યૂ ઓલ ફોન્ટ પર જવાનું, ઉપર ત્રણ લાઇન પર ટચ કરી દેવાનું અને અહીંયા ઇમ્પોર્ટ રાખવાનું અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર ફોન્ટ પડે એ ફોલ્ડર પર જઈ ઇમ્પોર્ટ કરી લેવાનો. આ રીતે ફોન્ટ આવી જશે મિત્રો. અહીંયા ફોન્ટનું નામ લખશો એટલે ફોન્ટ આવી જશે અને એડ કરી લેવાનો. આ રીતે ફોન્ટ બધા ટેક્સ્ટ લિરિક્સમાં ચેન્જ કરી લેવાના. ઓકે આઇકન પર ટચ કરી દઈશું મિત્રો. આપણે બેક જઈશું. આ રીતે બધામાં ટેક્સ્ટ લિરિક્સમાં ચેન્જ કરી લેવાનું મિત્રો તમારી રીતે. અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા લખેલું હશે મિત્રો ભરત એડિટિંગ લખેલું, એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. હવે મિત્રો ઉપર આવીશું. ઉપર આવશો એટલે અહીંયા ફ્રેમ અને પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે સ્ટેટસ રેડી થઈ જાય એટલે મિત્રો અહીંયા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.